તો અમે તો બહાર બેઠા છીએ અને અમારે ફૂલાવાના છે ફુગા.
હા,
શું ફૂલાવાનું છે?
ફુગા.
જો એને કેટલા બધા ભેગા કર્યા. જો, શેના ફુગા છે? ઈ કોના છે?
એ મારા છે, મારા
તારા નથી, મારા છે.
મારા છે. ઈ તમને ફુલાવા દીધા, તમને ફુલાવા દીધા.
હે, મારે નથી ફૂલાવાના બાપા, મારે મોઢું આવી જાય.
ના,
ક્યાં જાશો ફુગા લઈને?
મારે અંદર છે
ને અંદર શું લેવા જાશો?
ફુગા ફુલાવા.
અમે દવાખાને ગયા તા, દવા તો બતાવી.
હે,
હા, જો મેં કેટલા બધા ફુગા ભેગા કર્યા છે.
જો એને ફુગા ભેગા કર્યા છે. તો અમે અત્યારે તો ઘરમાં આવી ગયા છીએ અને અમારે તો ડેનું જો ફુગા લઈને આમ જો બધા રમકડા બગડ્યા હોય ને બધું વિખ્યા સુથેલું, આમ જો જ્યાં આવે ત્યાં બધી વસ્તુ નાખી દે. હું રસોઈ બનાવીશ એલી?
આખા મગનું શાક, સંભારો બનાવ્યો ને રોટલી બનાવું.
આખા મગનું શાક જ હોય કે ફાડાનું શાક કોઈ ખીચડી થાય ફાડાની, ખબર પડે તને?
લે, મગની દાળ હોતન થાય.
એનું શાક થાય?
હમ
પપ્પા પપ્પા
હું હા, ખીચડી થાય મગ ફાડાની.
દાળ થાય,
પપ્પા,
હા,
ખબર પડે નહીં.
ફુગા ફુલાઈ ગયો ને?
હું નથી ફુગા ફોલાવાનો.
ના ફુલાઈ.
જો આમ જો આમ જો આમ જો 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 દાદા મને મારે છે, આપણે ધોકાવાની છે ને. જો તે તો જો દાદા ફુગા પાડીને આમ જો તોફાન તો કરે. જો ના આપણે ફુગા ફૂલાઈ એમ ન હોય.
ખાનો ફુલાવાની ગીતા પછી બાદમાં ફુલાવાનું ફુગા
હે, આશે પિચકારીના ફુગા મોટા ન થાય, આવડા થાય દીકરો. હમ
છેલ્લે તે કેવડો મોટો આવડો સબળો કર્યો.
એ મોટા છે.
એ મોટા છે.
તો અમે ફુગાવી છીએ ફુગા.
ખોલવા ન ફૂટે પતા લોકો એક ઝાપટ મળે આકડી કોને મારું કે મગ
શું કરે? હું હું હે શું કરે?
મગ દઉં બેટા, જોઈશો કુકર
મગ.
મગ ખાવા છે?
હા,
બફાઈ જશ મગ.
જોઈશો.
પૂજા
દબાઈ દબાઈ દબાઈ.
ના,
હમ
લાવો બાબા છેલ્લા
ઓલવાય જાગડી તાતો.
જપદા
<laughs> આખું જ બંધ કરી દેશો તારી ઝીણી ઝીણી આખું. હે હે લપકુડી.
હે તો ને ફુગા છે ને ઓલો કરી નાખો, જો ઓલાઈ ગયો.
જો ઓલવાઈ ગયો, જો ઓલવી નાખ્યું.
મેં ઓળવી નાખ્યો.
તે ઓલવી નાખ્યું. ફૂલાઈ જ નથી દેવો તને હસોડો.
ફોડાઈ ગયો.
નહીં, નથી ફૂલાઈ દેવો.
ના, ફોડાઈ ગયો, નકર મારે એક ઝાપટ.
લે લે, ઝાપટ મારે.
લો આ છે તો પણ વિડીયો તો ઉતારતા ન આવડે એને, તો ફુગા એટલે મારા પપ્પા ફટ એટલે ફોડશે. એમાં તો મને કાંઈ ખબર તો ન પડે. એ તો પણ રાવું તો હોય એને કરતા
હા, તાર પપ્પાને કઈ ખબર જ ન પડે, એને કઈ વીડિયો ઉતારતા આવડે નહીં.
મારા પપ્પાને.